નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો આજે મિત્રો ત્રીસ લાખ ખેડૂતોના ખાતાની અંદર બત્રીસો કરોડ રૂપિયા જમા થશે. આજે મિત્રો ખેડૂતોના ખાતામાં મોટી રકમ જમા થવાની છે. આ રકમ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હેઠળ મિત્રો જારી કરવામાં આવશે, જેમનો લાભ મિત્રો ત્રીસ લાખ ખેડૂતોને મળવાનો છે. આ માહિતી આપતા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક વિડીયો પણ જાહેર કર્યો છે. તેમણે મિત્રો એક્સ એકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે મિત્રો આપત્તિથી પીડિત લગભગ મિત્રો ત્રીસ લાખ ખેડૂતોના ખાતામાં નાણાં મિત્રો ટ્રાન્સફર કરવામાં આવશે. હવે મિત્રો એ જાણીએ કે ખેડૂતોને જેના દ્વારા આ નાણાં ટ્રાન્સફર કરવામાં આવશે તે મિત્રો પીએમ ફસલ બીમા યોજના શું છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના એવી પરિસ્થિતિમાં ખેડૂતોની મદદ માટે શરૂ કરી છે જ્યારે મિત્રો કુદરતી આપત્તિઓથી તેમની ખેતીને નુકસાન થાય છે. આ યોજના હેઠળ મિત્રો વરસાદ, પૂર, મોટા તોફાનથી પાકને મિત્રો થયેલા નુકસાન માટે ક્લેમ મૂકવાનો અધિકાર હોય છે. તો વીમા કંપની ખેડૂતોના ક્લેમ સેટલ કરીને તેમને મિત્રો રકમ ચૂકવે છે. આ યોજનાની મિત્રો શરૂઆત બે હજાર સોળમાં કરવામાં આવી હતી. તેમનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ખેડૂતોને આર્થિક સંકટથી બચાવવાનો છે. મિત્રો ખાસ કરીને આજે એવા ત્રીસ લાખ ખેડૂતો છે કે જેમના ખેડૂતોના ખાતાની અંદર આ સીધું નાણાં ટ્રાન્સફર કરવામાં આવશે. કુલ રકમ મિત્રો બત્રીસો કરોડ રૂપિયા હશે.
છે.
કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે આ તો ફક્ત પ્રથમ હપ્તો છે. જ્યારે મિત્રો જાન્યુઆરીથી જૂન વચ્ચે નુકસાન થયેલા ખેડૂતો માટે કુલ મિત્રો અગિયાર હજાર કરોડનો ક્લેમ મિત્રો તૈયાર કરવામાં આવ્યો છે. આજે મિત્રો જેઓને રકમ મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મળશે બે લાખથી લઈને ત્રણ લાખ રૂપિયા સુધીની સહાય. હજી સુધી તમે મિત્રો અરજી નથી કરી તો વહેલી તકે કરી લો. જો તમે મિત્રો શહેરમાં રહેતા હોય તો શહેરોમાં મિત્રો ઝડપથી વધતી મિત્રો વસ્તીના કારણે મકાનોની માંગમાં નોંધપાત્ર વધારો થયો છે. તો આ વધતી જતી મિત્રો માંગને પહોંચી વળવા અને આર્થિક રીતે નબળા વર્ગો અને ઓછી તથા મધ્યમ આવક ધરાવતા પરિવારો તેમજ હાલ અત્યારે મિત્રો સ્થળાંતર કરીને આવેલા મિત્રો લોકોને પોસાય તેવા ભાવે મિત્રો મકાનો અને સસ્તા ભાડાના આવાસો પૂરા પાડવા માટે કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી હતી. ગુજરાતમાં આ યોજનાને મિત્રો વ્યાપક સ્તરે અમલમાં મૂકવામાં આવી રહી છે, જેમના દ્વારા મિત્રો રાજ્યના એકસો ને પાંત્રીસ શહેરોમાં એકવીસ હજારથી વધુ મકાનો બનાવવાની મંજૂરી મળી ચૂકી છે. આ યોજના શહેરી અને વિસ્તારોમાં રહેતા લોકોના ઘરના સપનાને હકીકતમાં બદલવાનું માધ્યમ બનશે.
તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ આ વર્ષે સબસિડીની રકમ પચાસ હજાર રૂપિયાનો વધારો છે તે મિત્રો કરવામાં આવ્યો છે, જે પણ લાભાર્થીઓ માટે મોટી રાહત ગણી શકાય. અત્યાર સુધીમાં મિત્રો ચુમ્મોતેર હજાર નવસો ને પંચાવન અરજીઓ મળી છે, જેમાંથી મિત્રો એકવીસ હજારથી વધુ અરજીઓ મંજૂર મિત્રો થઈ ચૂકી છે. માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં બેતાલીસ હજાર અરજીઓ મંજૂર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. આ માટે મિત્રો ગુજરાત હાઉસિંગ બોર્ડ કોર્પોરેશન, નગરપાલિકાઓ અને શહેરી વિસ્તારમાં મિત્રો વિકાસ સત્તા મંડળોને, તો ખાસ કરીને મિત્રો જો તમારી પાસે પણ મિત્રો પોતાનું ઘર નથી તો તમે મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ફોર્મ ભરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. ગુજરાત રાજ્યના ભાગોમાં મિત્રો સાર્વત્રિક વરસાદ થવાની શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. બંગાળના ઉપસાગરમાંથી મિત્રો એક મોટી સિસ્ટમ આવી છે અને આ સિસ્ટમના કારણે મિત્રો કેટલાક અપર એર સર્ક્યુલેશનનો અને મિત્રો ઘણા સામુદ્રિક પરિબળો જોતા આ વખતે પણ ભારે વરસાદ થવાની શક્યતાઓ સૂચવે છે. ખાસ કરીને બંગાળ ઉપસાગરની આ સિસ્ટમ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ લાવશે. તો તમને મિત્રો જણાવી દઈએ કે અંબાલાલ પટેલની આગાહી મુજબ તારીખ મિત્રો ચૌદ અને પંદર ઓગસ્ટ દરમિયાન પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદ શરૂ થશે. ત્યારબાદ મિત્રો લગભગ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો અને ઉત્તર સાબરકાંઠાના ભાગો અને કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેવાની છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી લઈને અતિભારે વરસાદ થવાની શક્યતાઓ છે. જુનાગઢ અને અમરેલીના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ પણ થવાની શક્યતાઓ છે. ભાવનગરના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને અન્ય ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. સાથે સાથે મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા પણ સાતમ આઠમને લઈને મેઘમહેર થવાની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં લાંબા સમયના વિરામ બાદ હવે વરસાદનો નવો રાઉન્ડ છે તે મિત્રો શરૂ થવા જઈ રહ્યો છે. ત્યારે મિત્રો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર મિત્રો આગામી દિવસોમાં રાજ્યભરમાં વરસાદનું વાતાવરણ જોવા મળશે. આજે અને આવતીકાલે એટલે કે મિત્રો અગિયાર તારીખ અને બારમી ઓગસ્ટના રોજ કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટા ભાગોમાં હળવાથી લઈ મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતાઓ છે. આ પછી મિત્રો તેરમી ઓગસ્ટે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને પાટણ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ રહેલી છે. જન્માષ્ટમી જેવા તહેવારો નજીક આવતા હોવાથી આગામી દિવસોમાં મિત્રો વરસાદની તીવ્રતા વધવાની છે. તો હવામાન નિષ્ણાત મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે પહેલી ઓગસ્ટથી વરસાદમાં ઘટાડો થયો હતો, પરંતુ હવે ખેડૂતો માટે રાહતના સમાચારો આવશે. તો પંદરમીથી મિત્રો સોળમી ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનો નવો અને સાર્વત્રિક રાઉન્ડ છે તે મિત્રો શરૂ થશે. આ વરસાદી સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાંથી આવવાની છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સાબર ડેરીનો મોટો નિર્ણય. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે સાબરકાંઠાની સાબર ડેરીની એકસઠમી વાર્ષિક સાધારણ સભા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ ગઈ છે. દૂધનો પ્રતિ કિલો ફેટનો ભાવ નવસો ને પંચાણું રૂપિયા નક્કી થયો છે, જેમાંથી મિત્રો નવસો ને સાઠ રૂપિયા પહેલેથી ચૂકવાય છે, જ્યારે મિત્રો બાકી પાંત્રીસ રૂપિયા તેર ઓગસ્ટે મળવાના છે. આવતા વર્ષથી મિત્રો ત્રીસ જૂન પહેલા ભાવફેર ચૂકવ્યા ઠરાવ થયો હતો ને ચેરમેન મિત્રો સેક્રેટરી અને નિયામક મંડળની મિત્રો નિયમિત મિટિંગો માટે પણ મોટા નિર્ણયો લેવાયો છે. મિત્રો, આ નિર્ણયથી પશુપાલકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આઈફોન યુઝર્સ માટે આવી ગઈ ખુશખબરી. એપલ મિત્રો ટૂંક જ સમયમાં સિરીઝમાં મોટો ફેરફાર લાવવાની તૈયારીઓ કરી રહી છે. હવે યુઝર્સ માટે તેમના અવાજથી આઈફોનની મોટાભાગની એપ્લિકેશન કંટ્રોલ કરી શકશે અને સિરી હવે અનેક કામ એક મિત્રો કમાન્ડથી પૂરી કરી શકશે. આ માટે મિત્રો એપ્લિકેશન ઓપન કરવાની મિત્રો જરૂર નહીં રહે. અત્યાર સુધી મિત્રો સિરી ફક્ત પોતાની એપ્લિકેશનમાં નાના કામ કરતી હતી, પરંતુ હવે તે દરેક એપ્સમાં પણ મિત્રો મોટાભાગના ટાસ્ક પૂરા કરી શકશે ને જેના કારણે મિત્રો યુઝર્સ વધુ મિત્રો અનુભવ સરળ બનશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાહન ઘરે હોવા છતાં મિત્રો આવ્યા ત્રણ ઓનલાઈન મેમો, તો આ કામ કરી લો. સુરતના મિત્રો પૂણાગામ વિસ્તારમાં એક વ્યક્તિને તેના ટુ વ્હીલર માટે ત્રણ ઓનલાઈન મેમો મળ્યા, જ્યારે મિત્રો તે આખો સમય ઘરે જ રહ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે મેમોમાં દર્શાવેલ મિત્રો ટુ વ્હીલર અન્ય કોઈનું છે, પરંતુ બંનેના નંબર એક સરખા છે. ફરિયાદીએ મિત્રો વાહનના નંબરના દુરુપયોગનો આક્ષેપ કર્યો છે. તેમ છતાં મિત્રો સુરત પોલીસે હજુ સુધી મિત્રો કોઈ પણ ચોક્કસ કાર્યવાહી કરી નથી અને જેના કારણે મિત્રો પીડિત વ્યક્તિ મુશ્કેલીમાં છે. જો તમારી પાસે પણ મિત્રો તમારે આવું થાય તો તમે મિત્રો આરટીઓમાં જઈને ઓનલાઈન મિત્રો જે પણ આની પ્રક્રિયા કરવાની હોય તે મિત્રો તમે કરી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ મિત્રો ગરીબ પરિવારોને મળશે મિત્રો પંદર હજાર રૂપિયા સુધીની સહાય. જ્યારે પણ મિત્રો સરકાર કોઈ પણ યોજના શરૂ કરે છે ત્યારે તે મિત્રો ચોક્કસપણે જુએ છે કે આ યોજનાનો લાભ કોને આપી શકાય છે ને ખાસ કરીને મિત્રો આ પાત્રતાની યાદી બનાવવામાં આવી રહી છે. તેવી જ રીતે મિત્રો હવે દરેક યોજના હેઠળ લગભગ મિત્રો ઘણા પ્રકારના લાભો આપવામાં આવી રહ્યા છે. ઉદાહરણ તરીકે જો આપણે મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના વિશે વાત કરીએ તો આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને જેમના હેઠળ મિત્રો ઘણા પ્રકારના નાણાકીય લાભો પણ આપવામાં આવે છે. ઉપરાંત મિત્રો આ યોજના હેઠળ લોન સુવિધા પણ ઉપલબ્ધ છે. પરંતુ શું તમે જાણો છો કે તેમનો લાભ કોણ લઈ શકે છે? કદાચ નહીં મિત્રો. તો ખાસ કરીને તમને મિત્રો જણાવી દે કે આ યોજના હેઠળ કોણ કોણ મિત્રો લાભ લઈ શકે છે. તો પીએમ વિશ્વકર્મા કૌશલ સન્માન યોજના એ સરકારી યોજના છે જે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા અઢાર પરંપરાગત વ્યવસાયો સાથે સંકળાયેલા લોકો માટે ચલાવવામાં આવે છે. આ લોકો તેમના કામમાં વધુ સારું બનાવવા અને કાર્ય સંબંધિત મિત્રો નાણાકીય મદદ પૂરી પાડવા માટે મિત્રો સરકાર દ્વારા આ યોજના ચલાવી રહી છે, જે મિત્રો સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં શરૂ કરવામાં આવી હતી. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જો તમે પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાવ છો તો સૌ પ્રથમ તમને લાભાર્થી તરીકે થોડા દિવસો માટે તાલીમ આપવામાં આવે છે. આ તાલીમ તમને તમારા કાર્ય વિશે આપવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે જ્યાં સુધી આ તાલીમ ચાલુ રહે ત્યાં સુધી તમને દરરોજ મિત્રો પાંચસો રૂપિયા સુધીને આપવાની જોગવાઈ છે. આ યોજના હેઠળ તમને પંદર હજાર રૂપિયા પણ આપવામાં આવે છે. એટલે કે જે કોઈ પણ મિત્રો પીએમ વિશ્વકર્મા યોજનામાં જોડાય છે તો તેમને મિત્રો ડેલીના પાંચસો રૂપિયા આપવામાં આવે છે. એટલે કે મહિને મિત્રો પંદર હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ મળવા પાત્ર છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને દેવામાફી અંગે માંગણી વારંવાર. મિત્રો ખેડૂત દેવા માફીને લઈને મોટા સમાચારો આવ્યા છે. મોદી સરકાર જ્યારે પણ મિત્રો બે હજાર ચારના વર્ષમાં જ્યારે પણ મિત્રો સત્તા ઉપર આવ્યા હતા ત્યારે મિત્રો એમણે એમ કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને જે પણ મિત્રો દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા છે તે મિત્રો માફ કરવામાં આવશે. મોદી સરકારે ખાસ કરીને મિત્રો ખેડૂતોને આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મિત્રો ખાસ કરીને જે પણ મોદી સરકારનું વચન છે તે મિત્રો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર જે પણ વચન આપે એ વચન ક્યારેય ખોટું જતું નથી. તો ખાસ કરીને મિત્રો આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર ત્રેવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, પરંતુ આ લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો મિત્રો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતોની માથે હાલ અત્યારે દેવું વધી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂત મિત્રો હાલ અત્યારે દેવાદાર બન્યા છે. જ્યારે મિત્રો આ વર્ષે એટલે કે મિત્રો બે હજાર ચોવીસની અંદર પણ ભાજપની સરકાર બની હતી, તો શું મિત્રો આ વર્ષે પણ ગુજરાત રાજ્યમાં મોદીની સરકાર બની છે? તો શું મિત્રો આ વખતે પણ ખેડૂતોના સો ટકા દેવા માફ થશે કે નહીં, તેમજ મિત્રો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે કે નહીં, તે મિત્રો ખાસ કરીને અમને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.